નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gyan seva ચેનલમાં હું અજય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 4માં ગણિત ગમ્મતમાં પ્રકરણ નંબર 7 પહોંચ્યા છીએ, જગ અને મગ. બન્ની અને બન્નો પોતાની લગ્નતિથિ ઉજવે છે. શું તમે ગયા વર્ષે બન્નીના કુટુંબના લગ્ન યાદ છે? જુઓ ધોરણ 3 ગણિત ગમ્મત પાના નંબર 153. બન્ની અને બન્નોએ પોતાના લગ્નના એક વર્ષની ઉજવણી કરવાનું નક્કી કર્યું. સુખદ વર્ષગાંઠ. તેઓએ તેમના કુટુંબીજનોને અને મિત્રોને આમંત્રણ આપ્યું. તેઓએ ખાસ મીઠાઈ ખીર બનાવી. બધા પ્રાણીઓ આવ્યા, દોડતા, કૂદતા અને પેટે સરકતા. બન્ની અને બન્નો લાંબુ જીવો. હાથી 50 લીટર ખીર પી રહ્યો છે. જીરાફ, તો આશરે જીરાફ કેટલા લીટર ખીર પી જશે? તો કે 25 લીટર. એ જ રીતના ગાય આશરે 15 લીટર ખીર પી રહી છે. પછી ખિસકોલી આવી. તે કહે, હું 1 લીટર ખીર નહીં પી શકું, મહેરબાની કરી મને માત્ર 500 મિલી આપો, એટલે કે 500 મિલીલીટર ખીર આપો. ગધેડાએ પૂછ્યું, 500 મિલી ખીર શું તે 1 લીટરથી વધારે ન કહેવાય? શિયાળે જવાબ આપ્યો, અહીં આવ, ગધેડાની જેમ વર્તન ના કર. 1 લીટર એટલે 1000 મિલી, એટલે કે 1000 મિલીલીટર. તેથી 500 મિલીલીટર એટલે અડધો લીટર થાય. દેડક્યો પોતાના 9 મિત્રો સાથે કૂદ્યો. તેણે કહ્યું, અરે અમારે દરેકને તો માત્ર 100 મિલી જ જોઈએ, એટલે કે 100 મિલીલીટર જોઈએ. બરાબર, આ રહી તમારી ખીર. ખીર પીરસતા બિલાડી બોલી. તેણે 10 ગ્લાસ લીધા અને દરેક ગ્લાસમાં 100 મિલી ખીર ભરી. ગધેડાએ મૂંઝાઈને પૂછ્યું, 100 મિલીનો એક એવા 10 ગ્લાસ એટલે કુલ કેટલું થાય? તો એવા 10 ગ્લાસ એટલે 1000 મિલીલીટર થાય, એટલે કે 1 લીટર. શિયાળને બડાઈ મારવાનો બીજો મોકો મળ્યો. તેણે કહ્યું, અરે એ તો સાવ સરળ છે. 10 વખત 100 મિલી એટલે 1000 મિલી એટલે બરાબર 1 લીટર થાય. હવે તમે લખો 10 ગુણ્યા 100 મિલીલીટર એટલે 1000 મિલીલીટર થાય. એટલે 10 વખત 100 મિલીલીટર એટલે 1000 મિલીલીટર થાય. અમે મોડા છીએ, તીતી ઘોડો બોલ્યો.
કીડીઓનું એક જૂથ આ તરફ કૂચ કરીને આવી રહ્યું છે. બિલાડી ઉદાસ ઉદાસ થઈને બોલી, ખીર તો પૂરી થઈ ગઈ છે, હવે આપણે શું કરીશું? ચિંતા ન કરો, તેઓ વધારે નહીં પીવે. દરેકને માત્ર 1 મિલી જ જોઈશે, એટલે કે 1 મિલીલીટર જોઈશે. હાથીએ પોતાના કાન વડે બિલાડીના આંસુ લૂછતા કહ્યું કે હું મારી ખીરમાંથી તેમને ભાગ આપીશ. હાથીએ પૂછ્યું, તમે બધા થઈને કેટલા છો? અમે માત્ર 1000 છીએ, કીડીઓએ જવાબ આપ્યો. બિલાડી બોલી, ઓહો, 1000! આપણે 1000 કીડીઓને ખીર આપવી પડશે. હાથીએ વિચારીને કહ્યું, કંઈ વાંધો નહીં, હું બધું સંભાળી લઈશ. દરેક કીડી 1 મિલી ખીર પીશે, તેથી 1000 કીડીઓ પીશે. 1000 કીડીઓ કેટલી પીશે? તો 1000 ગુણ્યા 1 મિલીલીટર એટલે કે 1000 મિલીલીટર થાય, અને 1000 મિલીલીટર એટલે 1 લીટર થાય. અરે, તેમને પણ 10 દેડકાઓ જેટલી જ ખીર જોઈશે, ગધેડાએ કહ્યું. બધી કીડીઓએ ખીર પી લીધી. દરેક ખૂબ ખુશ હતા. તેઓએ ગીત ગાઈ તથા નૃત્ય કરીને લગ્નતિથિ ઉજવી. કોને 1 લીટર ખીર જોઈએ છે? તમને ખીર ભાવે છે? તો કે હા. તમે તેને ઘરમાં શું કહો છો? તો આપણે દૂધપાક કહેતા હોય. તમે કેટલી ખીર ખાઈ શકો? તો કે 200 મિલીલીટર. એક સાથે તમે 1 લીટર પાણી પી શકો છો? તો કે ના. મને લાગે છે કે હું 1 લીટર પી શકીશ. તો આ ભાઈ કહેશે, હું 400 મિલીલીટર પી શકીશ. ગધેડો જુદી જુદી રીતે 1 લીટર પૂર્ણ કરવાનો પ્રયત્ન કરે છે. તમે તેને આ કોઠો પૂર્ણ કરવામાં મદદ કરો. તો સૌપ્રથમ અહીંયા 1 લીટર આપ્યું છે, ઉપર નીચે આ બે બાજુમાં અને અહીંયા સાઈડમાં આપેલા છે. તો જો 1 લીટર, તો અહીંયા 250 મિલીલીટર આપેલું છે. તો સૌપ્રથમ આપણે શું કરવું પડશે? 350 મિલીલીટર અને 400 મિલીલીટર એટલે 1000 1000 મિલીલીટર થઈ જશે, એટલે કે 1 લીટર. એ જ રીતના આ બાજુ અહીંયા બે જ ખાના છે, એટલે એક 400 મિલીલીટર અને 600 મિલીલીટર થશે. ચાલો, એ જ રીતના અહીંયા 500 મિલીલીટર બે આપેલા છે એટલે 1 લીટર. એ જ રીતના અહીંયા 200 મિલીલીટર આપેલા છે, તો કેટલા ઉમેરવા પડશે? 800 મિલીલીટર ઉમેરવા પડશે, જેથી 1 લીટર થશે. એ જ રીતના અહીંયા ત્રણ ખાના આપેલા છે, તો 300 મિલીલીટર પ્લસ 300 મિલીલીટર એટલે 600, અને 600માં 400 ઉમેરશું એટલે 1000 મિલીલીટર થઈ જશે. એ જ રીતના અહીંયા 100 મિલીલીટર આપેલા છે, તો એમાં આપણે 300 મિલીલીટર, 300 મિલીલીટર એમ 300 મિલીલીટરના ત્રણ ભાગ ઉમેરવા પડશે, એટલે 300, 300, 600, 600માં 300 ઉમેરશું એટલે 900 અને 900માં 100 ઉમેરશું એટલે 1000 મિલીલીટર થઈ જશે. આ રીતે તમે અલગ અલગ રીતે તમારી રીતે પણ તમે આ કોષ્ટક પૂર્ણ કરી શકો છો.
આજુબાજુ જુઓ, આ ચિત્ર જુઓ. હવે આવી બીજી કઈ વસ્તુઓ છે જે પેકેટ અથવા બોટલમાં મળે છે તેની તમારે યાદી બનાવો. શું કીધું છે? તમારે એની યાદી બનાવવાની છે. અહીંયા પેકેટ આપેલા છે અને અહીંયા લખેલું છે કેટલા મિલીલીટર કે લીટર. તો જો દૂધ હોય તો કે 500 મિલીલીટર, પાણી હોય તો 1 લીટર અને કોલ્ડ ડ્રિંક્સ હોય તો 1 લીટર, ટોમેટો કેચઅપ હોય તો 200 મિલીલીટર, કફ સિરપ હોય તો 100 મિલીલીટર. મારી લીટરની બોટલ. તમે 1 લીટર પાણીની બોટલ જોઈ છે? તો કે હા. 1 લીટરની બોટલ અને થોડી બીજી નાની બોટલો એકત્ર કરો. વિચારો કે 1 લીટરની બોટલ ભરવા માટે તમારે નાની બોટલો કેટલી વખત ખાલી કરવી પડશે? તો અહીંયા મેં થોડીક બોટલો લીધી છે, 100 મિલીલીટરની, 200 મિલીલીટર ને 250 મિલીલીટર, એ જ રીતના 500 મિલીલીટર ને 1000 મિલીલીટરની. તો આગળ કોષ્ટક આપેલું છે, પણ મેં અહીંયા માત્ર સમજવા માટે અહીંયા લખેલું છે કે 100 મિલીલીટરની બોટલ હોય તો આપણે 10 વાર ખાલી કરવી પડશે. એ જ રીતના બોટલ બીજી કીધી છે, 200 મિલીલીટરની હોય તો 5 વાર, એ જ રીતના 250 મિલીલીટરની હોય તો 4 વાર અને 500 મિલીલીટરની હોય તો 2 વાર અને 1000 મિલીલીટરની હોય તો 1 વાર આપણે ખાલી કરવી પડે. તપાસો કે તમારું અનુમાન સાચું છે અને બાજુનું કોષ્ટક પૂર્ણ કરો. જો અહીંયા બોટલો લખી છે, મારું અનુમાન છે અને મારું માપન છે. અહીંયા તમારે અનુમાન કરવાનું છે. અનુમાન સાચું પણ હોઈ શકે અને ખોટું પણ હોઈ શકે છે. ચાલો, બોટલ 1 100 મિલીલીટરની લીધી છે, તો કેટલી વાર આપણે અંદાજે 10 વાર ખાલી કરવું પડે અને પછી તમારે માપન કરવાનું છે કે કેટલી વાર, 10 વાર ખાલી કરવી પડે છે. એ જ રીતના બોટલ 2 200 મિલીલીટરની, તો કે 5 વાર, અનુમાન 5 વાર અને પછી તમારે માપન કરવાનું છે. એટલે આ રીતની તમારે પ્રવૃત્તિ કરીને પણ તમે આ કોષ્ટક પૂર્ણ કરી શકો છો. એ જ રીતના 250 મિલીલીટરનું, 500 મિલીલીટરનું અને બોટલ 5માં 1000 મિલીલીટરનું લઈ અને તમે આ કોષ્ટક પૂર્ણ કરજો અને આ જાતે પ્રયત્ન કરજો અને માપન કરી અને પ્રવૃત્તિ કરીને આ તમે કોષ્ટક પૂર્ણ કરજો. જુઓ, આદિત્ય શું કહે છે? તેની નાની બોટલમાં કેટલું પાણી સમાઈ શકે? તો કે જો 1000 નાની બોટલ હોય તો 2 હોય તો 1000 લીટર એટલે કે 1000 મિલીલીટર એટલે 1 લીટર થશે. 1 લીટર ભાગ્યા 2 કરશો તો 500 મિલીલીટર થશે. મેં આ 1 લીટરની બોટલ ભરવા માટે બે નાની નાની પાણીની બોટલ ખાલી કરી. એટલે શું કીધું? આ એક લીટરની બોટલ ભરવા માટે એને શું કર્યું? 500 500 લીટરની બે, 500 મિલીલીટરની બે બોટલ ખાલી કરવી પડે. આદિત્ય શું કીધું? હવે આ લીલા કહે છે, 1 લીટરની બોટલ ભરવા માટે 5 વખત મારી નાની બોટલ ખાલી કરવી પડે, તો કેટલું થશે? તો લીલાની બોટલમાં કેટલું પાણી સમાઈ શકે? તો 5 વખત ખાલી કરશે 1 લીટરની બોટલમાં તો 200 મિલીલીટર સમાઈ શકશે પાણી.
રામુની બોટલનું માપ. રામુને 250 મિલીની કોપરેલની ખાલી બોટલ મળી. ચિત્ર જોઈને ચર્ચા કરો કે મોટી બોટલ ભરવા માટે રામુ શું કરશે? ચાલો, તો સૌપ્રથમ શું કરશે? જે આ કોપરેલની 250 મિલીની ખાલી બોટલ છે એ સૌપ્રથમ આ મોટી બોટલમાં એકવાર નેડશે એટલે શું થશે? 250 મિલીલીટર ભરાઈ જશે. એ જ રીતના ફરીવાર પછી શું કરશે? 250 મિલીલીટર બોટલ ભરી ફરીવાર આ મોટી બોટલમાં ખાલી કરશે. એ જ રીતના પછી શું થશે? 500 મિલીલીટર થશે. એ જ રીતના ફરીવાર 250 ઉમેરશે એટલે 750 મિલીલીટર થશે અને ફરીવાર 250 ઉમેરશે એટલે 1 લીટર પાણી આમાં ભરાઈ જશે. એટલે કે આ જે રામુની બોટલ છે એ 4 વખત 250 મિલીલીટરની બોટલ આમાં ખાલી કરશે એટલે આ એક મોટી બોટલ ભરાશે. મારી માપવાની બોટલ 200 મિલી એટલે કે 200 મિલીલીટર, 400 મિલીલીટર, 600 મિલીલીટર, 800 મિલીલીટર અને 1 લીટરનું માપન કરી શકાય તેવી બોટલ બનાવવાની તમારી રીત શોધો. તેની ચર્ચા તમારા મિત્રો અને શિક્ષક સાથે કરો. જેમ આપણે આગળ જે રીતના બોટલ બનાવી છે એ રીતના પણ તમે આ માપ લઈ અને તમે બીજી એક બોટલ બનાવી શકો છો. જો તમારી પાસે 200 મિલીની એક બોટલ હોય તો તમારે 1 લીટરની બોટલ લેવાની છે. એમાં સૌપ્રથમ 200 મિલીલીટર પાણી નાખવાનું છે, પછી જે માપ મળે ત્યાં તમારે નિશાની કરવાની છે. એ જ રીતના ફરીવાર નાની બોટલ તમારે 200 મિલીલીટરની ફરીવાર એમાં નેડવાની છે. એ જ રીતના તમે 5 વખત નેડશો અને જે જે માપ આવતા જશે એ તમારે ત્યાં નિશાન કરતું જવાનું છે. એટલે તમે આ રીતના બીજી પણ બોટલ તમારી જાતે બનાવી શકો છો. વિચારો અને ચકાસો. તમારા ઘરની ડોલ, મગ, પ્યાલો અને બીજી વસ્તુઓ જુઓ. વિચારો કે આ દરેકમાં કેટલું પાણી સમાઈ શકે છે. તમારી માપન બોટલના ઉપયોગથી તમારું અનુમાન સાચું છે? ચકાસો. ચાલો, અહીંયા શું કીધું? વસ્તુના નામ લખેલા છે અને મારી અનુમાન અને મારું માપન. અહીંયા પણ શું કરવાનું છે? તમારું અનુમાન કરવાનું છે. અનુમાન તમારું સાચું પણ હોઈ શકે અને ખોટું પણ હોઈ શકે. અને પછી તમારે શું કરવાનું છે? માપન કરવાનું છે. અને આ તમે પ્રવૃત્તિ દ્વારા વધારે સરળતાથી તમે આ કરી શકશો. ચાલો, મગ તો 200 મિલીલીટર અનુમાન લગાવશો તો 200 અને માપન કરશો ત્યારે 250 મિલીલીટર થશે. પ્યાલો 250 મિલીલીટર અને તમે માપન કરશો તો 250 મિલીલીટર. જગ હશે તો 1 લીટર અને માપન કરશો તો 1 લીટર. નાની ડોલ હશે તો એમાં 10 લીટર અનુમાન કરશો તો અને માપન કરશો ત્યારે 10 લીટર. એ જ રીતના મોટી ડોલ તો 220 લીટર અને માપન કરશો તો 20 લીટર. હવે નાનું ટબ હોય એમાં 15 લીટર, પછી તમે માપન કરશો તો એમાં 12 લીટર પાણી સમાશે. એ જ રીતના ઘડો હોય તો એમાં 15 લીટર અને માપન કરશો ત્યારે 12 લીટર.
અહીંયા શું કીધું છે કે મને લાગે છે કે 750 મિલીથી થોડું ઓછું છે. અહીંયા શું કહે છે? મને લાગે છે કે 750 મિલીથી થોડું ઓછું છે. તો આ ભાઈ શું કહે છે? મને લાગે છે કે આમાં 250 મિલીથી 500 મિલીની વચ્ચે સુધી સમાશે. એટલે શું કીધું છે? આમાં 250 થી એટલે 250 મિલીલીટરથી 500 મિલીલીટરની વચ્ચે આમાં સમાશે એવું આ ભાઈ કહે છે. દવાખાનામાં નીતુ. નીતુ ને 5 દિવસ સુધી દરરોજના 3 ઇન્જેક્શન લેવાના છે, તો તેને એક દિવસમાં કેટલી દવાની જરૂરિયાત હશે? તો સૌપ્રથમ એક દિવસ છે તો કેટલું કીધું છે? એક ઇન્જેક્શનથી 5 મિલી દવા તેના શરીરમાં અપાશે. એટલે એક ઇન્જેક્શન હોય એમાં 5 મિલી દવા એને આપવાની છે. તો ટોટલ કેટલી થશે? એક દિવસમાં 5 મિલી અને 3 ઇન્જેક્શન, એટલે શું થશે? તો 15 મિલી સમાશે. હવે 5 દિવસની કુલ કેટલી દવા થશે? તો 5 દિવસ અને 5 મિલી, એટલે એક ઇન્જેક્શનમાં 5 મિલી અને એવા 3 ઇન્જેક્શન એટલે 75 મિલી એમાં સમાશે. હું ઇન્જેક્શનથી ડરતી નથી, એમ કહેશે કે હું ઇન્જેક્શનથી ડરતી નથી. મારે એક ઇન્જેક્શનમાં કેટલી દવા જોઈશે? આ એમ કહેશે. તો એક ઇન્જેક્શનમાં એટલે આને કેટલી દવા જોઈશે? જો આવડતું હોય તો તમે કમેન્ટ બોક્સમાં જવાબ આપજો. ચાલો, આપણે એક સાથે કેટલો ઉપયોગ કરીએ છીએ? તો અહીંયા આપેલા છે આંખના ટીપા, તો આપણે 1 મિલી કરતા ઓછા એક સાથે વાપરીએ છીએ. હવે એ જ રીતના દૂધ હોય તો દૂધ આપણે કેટલું વાપરીએ છીએ? તો આશરે 200 મિલી, એટલે કે 200 મિલીલીટર. પાણી હોય તો આશરે 250 મિલીલીટર. હવે માથામાં નાખવાનું તેલ તો આશરે 10 મિલીલીટર. એક સાથે 1 લીટરથી વધારે વાપરતા હોઈએ તેવી વસ્તુની યાદી બનાવો. તો શું કીધું છે? નાહવા માટેનું પાણી, એટલે 1 લીટરથી વધારે વાપરીએ. પછી કપડાં ધોવા માટેનું પાણી, પછી ગાડીમાં ભરાતું પેટ્રોલ અને ડીઝલ, અને રસોડામાં વાસણો ધોવા માટેનું પાણી. મહાવરો, એમાં પહેલો પ્રશ્ન આપેલો છે કે અમીનાની પાણીની બોટલમાં 1 લીટર પાણી સમાઈ શકે છે. તેણે 250 મિલી અને તેના મિત્ર ગોવિંદે 150 મિલી પાણી પીધું. હવે તેની બોટલમાં કેટલું પાણી બાકી રહ્યું હશે? તો સૌપ્રથમ આ બંનેનો શું કરવા પડે? આપણે સરવાળો કરવો પડે. એટલે 250માં 150 ઉમેરશું એટલે 300 ને 400 થશે. તો હવે શું કરવાનું? 1 લીટરમાંથી આપણે એને બાદ કરી દેવાનું. તો સૌપ્રથમ 1 લીટરને આપણે મિલીલીટરમાં ફેરવી નાખશું એટલે 1000 મિલીલીટર થશે, અને 1000 મિલીલીટરમાંથી આપણે 400 મિલીલીટર બાદ કરી દઈશું એટલે 600 મિલીલીટર જવાબ આપણો મળશે. બીજું, યુસુફ ચાની દુકાન ચલાવે છે. તે 1 કપ ચા બનાવવા 20 મિલી દૂધ વાપરે છે. શું કીધું છે? 1 કપ ચા બનાવવા માટે 20 મિલી દૂધ વાપરે છે. ગઈકાલે તેણે 150 કપ ચા બનાવી, તો તેણે કેટલું દૂધ વાપર્યું છે? તો તેને શું કીધું છે? 100 કપ ચા બનાવી છે તો એક કપમાં 20 મિલી, તો એનો ગુણાકાર કરશું એટલે 2000 મિલીલીટર થશે. એને આપણે 2 લીટર પણ કહી શકીએ. એટલે તેણે કેટલું દૂધ વાપર્યું છે? તો 2 લીટર દૂધ વાપર્યું હશે. ત્રીજો પ્રશ્ન, રાધાના દાદીમાં બીમાર હતા. ડોક્ટરે તેમને 200 મિલી દવા બોટલ એટલે 200 મિલી દવાની બોટલ આપી. તેમણે 10 દિવસ સુધી દરરોજ સવારે દવા લેવાની છે. દરરોજ સવારે તેમને કેટલા મિલી દવા લેવી જોઈએ? તો 10 દિવસ સુધી લેવાની છે એટલે 20 મિલીલીટર દવા લેવી પડે એને. પાણી પાણી. દાહોદ ગામમાં રહેતા 5 સભ્યોના એક કુટુંબ દ્વારા એક દિવસના પાણીનો વપરાશ કોષ્ટકમાં દર્શાવેલ છે. અહીંયા પ્રવૃત્તિ આપેલી છે, અહીંયા દર્શાવેલ પાણી જે લીટરમાં આપેલું છે. તો રસોઈ અને પીવા માટે 30 લીટર, કપડાં ધોવામાં 40 લીટર, વાસણ ધોવામાં 20 લીટર અને નહાવામાં 75 લીટર આપેલું છે. તો તેઓએ કુલ કેટલું પાણી વાપર્યું હશે? તો આ બધાનો આપણે શું કરવો પડે? સરવાળો કરવો પડે. તો સરવાળો કરશો તો 165 લીટર થશે. તમારું કુટુંબ એક દિવસમાં કેટલા લીટર પાણીનો ઉપયોગ કરે છે વિચારીને કોષ્ટક પૂર્ણ કરો. તો અહીંયા આપેલું છે રાંધવા અને પીવા માટે 2 ડોલ એટલે કે 20 લીટર, કપડાં ધોવામાં 5 ડોલ એટલે 50 લીટર, વાસણ ધોવામાં 1 ડોલ એટલે 10 લીટર અને નહાવામાં 6 ડોલ એટલે 60 લીટર, પોતું કરવામાં 1 ડોલ એટલે 10 લીટર, બાગ બગીચામાં 4 ડોલ એટલે 40 લીટર અને ગાડી ધોવામાં તો 2 ડોલ અને 20 લીટર અને શૌચાલયમાં એટલે 9 ડોલ એટલે કે 90 લીટર. એટલે કુલ કેટલું થશે? 300 લીટર થશે. ટીપે ટીપે દરિયો બને. તમારા ઘર કે શાળામાં કોઈ નળ ટપકે છે? તો કે હા. વિચારો કે ટપકતા નળ દ્વારા આપણે કેટલું પાણી બગાડીએ છીએ? તો કે 10 લીટર. ટપકતા નળની નીચે ટીપાને ઝીલવા નાની બોટલ મૂકો અને સમય નોંધો. 1 કલાક પછી તપાસો કે તે બોટલમાં કેટલું પાણી એકઠું થયું છે. તો 1 કલાકમાં આશરે 1 લીટર પાણી એકઠું થયું હશે. શોધો કે એક દિવસમાં કેટલું પાણી બગડે છે? તો કે 24 લીટર. એટલે એક દિવસમાં 24 કલાક આવે તો એક કલાકનું 1 લીટર, તો 24 કલાકમાં 24 લીટર. એક અઠવાડિયામાં તો 168 લીટર, 24 ગુણ્યા 7 કરવું પડશે. અને એક મહિનામાં તો શું કરવું પડશે? 24 ગુણ્યા 30 એટલે 720 લીટર થશે. અને એક વર્ષમાં તો કે એક મહિનામાં 720 લીટર, તો 12 મહિનામાં કેટલું? એટલે 8640 લીટર થશે. હવે આપણને કોયડો આપેલો છે અને દૂધ મંડળીનો.
આણંદ ગામમાં દૂધ મંડળી છે. ગીતા અને અમી ત્યાં 4 લીટર દૂધ લેવા ગયા, પરંતુ દૂધવાળાને 1 લીટરનું માપ્યું મળતું નથી. તેની પાસે 3 લીટર અને 5 લીટરના જ માપ્યા છે, છતાં પણ તે તેમને પૂરું 4 લીટર દૂધ આપે છે. આમ તેને કઈ રીતે કર્યું છે સમજાવો. તો સૌપ્રથમ શું કર્યું હોય? 5 લીટર દૂધ વાળા માપ્યા હોય એ ભરી લીધું હોય અને તેમાંથી 3 લીટર વાળા માપિયામાં રેડી દીધું હોય. પછી 3 લીટર વાળા માપિયા ભરાઈ જતા પછી શું કરે? 5 લીટર વાળા માપિયામાં 2 લીટર દૂધ બાકી રહે. પછી જે ગીતા અને અમીને આપ્યું હોય, પછી આ જ રીતે ફરીથી એને શું કર્યું? આને આ જ રીતનું કર્યું હોય, એટલે કે ગીતા અને અમીને ફરીથી 2 લીટર દૂધ મળે. આમ ગીતા અને અમીની પાસે કુલ કેટલું? 4 લીટર દૂધ થઈ જાય. અહીંયા આપણો આ વિડીયો પૂર્ણ થાય છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો. ચેનલને હજુ સુધી તમે સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરી આવા અવનવા વિડીયો તમને મળતા રહે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.